હેલો નમસ્કાર જય શ્રી કન્ને બધા મિત્રો ને બધાને હર હર મહાદેવ મિત્રો આજે મિત્રો જાવી છે આપડે બોટાદ અને મિત્રો આજ જાઉં તો વાળ વધી ગયા એવું લાગે છે ને તમને મિત્રો વાળ કર કટિંગ કરીને મસ્ત આપણે મસ્ત થઈ જવી અને પછી આપણે કન્ટિન્યુ બનાવું ચાલુ કરી અને મિત્રો કાલે ગણપતિ ગાળવાના છે અને મારા દાદાની લેવા જવાના છે મૂર્તિ અને આપડે મેળ આવો તો આપણે દાદા મારા દાદાની મૂર્તિ લેવાના છે અહીંયા આપણે જવાનું છે તો વિડીયો કન્ટિન્યુ બનાવી લેજો હવે ગણપતિની મૂર્તિ પણ લેવા જવાનું છે તો જોયું આપણે મારા દાદા કઈ મૂર્તિ લે હે અને આપણે મોટી મૂર્તિ આપણે લેવાની છે અને આપણે છે કન્ટિન્યુ રોજ બ્લોગ આવશે પછી મિત્રો અને કન્ટિન્યુ વ્લોગ દસે દસ દિવસ જોજો અને વિસર્જન થઈ જાય બ્લોગ આવી જાય છે મિત્રો એટલે મિત્રો ચેક કરવાનું ભૂલતા રહે અને કન્ટિન્યુ વ્લોગ જોયા રાખજો અને પાર્ટ બનશે બધા આપણા આજ આજથી કાલથી પાર્ટ બનશે મિત્રો પાર્ટ ચેક કરવાનું ભૂલતા રહે અને મિત્રો કન્ટિન્યુ બને એનું આગળ લગાવ મિત્રો ફાઈનલ બસમાં બે જાય મિત્રો ગટ દીધો હો આપતો

આપણે લાઈફ પર નથી ખાતો ગામના દેશી માણસ આપણે એવું કાંઈ ટ્રાય નથી કર્યું પણ હું આ મારો મિત્રો ફર્સ્ટ ટાઈમ છે અને હું ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ પીઝો ખાવા માટે મિત્રો આ છે થાય પીઝા મિત્રો પીઝો ખાવા મિત્રો પીઝો ખાવા ને આપણે કીધો છે મને આમ તો રેગ્યુલર આપણે આપણે મંગાવ્યું છે અને કોરા મગાવીએ રેગ્યુલર મંગાવ્યું અને ફર્સ્ટ ટાઈમ આપણે આ પીઝો ખાવાનો આપણે કાંઈ ચગાવવા નહીં પડતું હું જયારે પૂછ્યું મેં ત્યારે મને ખબર પડી કે હું હે આમાં રેગ્યુલર છે સિમ્પલ છે પછી આ બે ત્રણ પોઈન્ટ આ બધું હોય એવું બધું હોય છે આમાં પીઝામાં એટલે જોઈએ આગળ ચો પીઝા આવે અને કેવો લાગે છે આપણે ટ્રાય ફસ્ટ ટાઈમ અમારો મિત્ર ફર્સ્ટ ટાઈમ કરે હું ફર્સ્ટ ટાઈમ પી લો જોઈએ આગળ હું હું આપવાનો એટલે એના લાગે બનાવી દઈએ તમે તમને આપણે પિઝા ખાવા હોય ને એટલે થોડુંક આપણું બેસ્ટ એટલે આપણે ખાવા જવું પીઝા એટલે વીઆઈપીમાં જાઓ ને એટલે મિત્રો એ પાણી પીવાની સુવિધા ન હોય આપણે જે બાયવી સુવિધા હોય પણ આ સુવિધા હોતી નથી એટલે હું નખું પાણી મગાવવું પડે એવું હોય પાણી મંગાવવા પછી પીવાનું બાકી પાણી પાણી વગેરે પીને જવું પડે આવું છે બધું મતલબ હું કાંઈ થોડું નથી કહેતો કે આવું ન કરાય એવું પણ વીઆઈપીઓમાં એવું બધું હોય છે આપણે વીઆઈપીઓમાં ફોગી જાય છે અને આવું છે પાણી બોટલ નોખી લેવી પડે આપણે આજે આવતી જ નથી આવું છે બધું મિત્રો આવતા આવતા તો જોઈને આવજો પાણી લઈને હોય ને તો આવું થાય એટલે હું કઈ માટે ગલત કઈ કહેતો નથી પણ આવું બધું હોય શકે હું કેવું તારું મિત્ર કે એને ખબર કે પાણીમાં ગયું મિત્ર નહીં ક્યાંય હું દસ વાળી વીસ વાળી બોટલ આવે નહીં કેવું તાર પાણીના પૈસા આવું છે બધું અને સિટીમાં આવું એટલે બધી બધું બદલતું છે બધી ખાલી વસ્તુ નથી હોતી બધું જેમ આપણે લઈએ કે એવું વસ્તુ નહોતું બધું મોંઘું થતું જાય જિંદગી જામ ને મોંઘું થાય મિત્રો પીઝું આવી ગયું આપણો જોઈ કેવા આપણે ફર્સ્ટ ટાઈમ આવીશું મિત્રો હા બીજો છે મિત્રો આપણે મંગાવી બીજો છે અને બસો ને પંચાવન રૂપિયાનો છે આ પીઝો આપણે કેસ કર્યું કેવો લાગે મતલબ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું છે કેવો લાગે તમને તો આગળ હું બને બીજો આગળ એને

મિત્રો બે ત્રણ રૂપિયા કે બાર રૂપિયા પાસા નું આવ્યા મિત્રો ત્રણસો રૂપિયા નાખ્યા ને બે ત્રણ રૂપિયા પાસા નથી આવ્યા મિત્રો આવું છે બધું એ કેમ જાવ ને બે ત્રણ રૂપિયા પાસા ન આવે કયો પીસ હતો રેગ્યુલર રેગ્યુલર પીઝો એક રેગ્યુલર પીઝો હતો અને એક છોડે લીધી વીસ વાળી એક પાણીની બોટલ અને પાણીની બોટલ તો એમ અંદર પડી મીકી એટલે એમ એટલા વીઆઈપી પડી ગયા અંદર જઈને તો પાણી બોટલ અમે લીધી નથી અંદર પડી મી હેલાય ખાલી મેં ઘોટો ભીડ્યો અંદર કારણ કે મને ઉધરા થઈ જાય ને ઘોટો ભીડ્યો અને પડી અંદર લીધી નહીં અને મિત્રો પેર કેટલો બસો અઠ્યાસી રૂપિયા એટલે મિત્રો બાર મિત્રો આ છે મિત્રો વીઆઈપી અને આપણે જઈસી અને આપણે આ લાઈન ઉપર ખાવી ને મિત્રો તમે હોય ખાવ તો પાણીની સુવિધા હોય પણ આ પાણી પાણીની સુવિધા નથી હું એમનો કોઈ વિરોધ નથી કરતો પણ મિત્રો આવું બધું છે વીઆઈપી જાય ને આટલો ફેર પડી જાય છે

હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું પીઝો ખાવા ફર્સ્ટ ટાઈમ આ તળાવો ફર્સ્ટ ટાઈમ એ બધું ફર્સ્ટ ટાઈમ હોય ને બધું ચેક કરી લેવું સારું બોટાદમાં હું બન્યું છે હું નહીં તમને લાઇફસ્ટાઈલ વર્ક જોવા માટે મળતા રહી છે અને મિત્રો છે ને સબસ્ક્રાઈબ ને ફોલો કરી લીધો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં તમે રેગ્યુલર વિડીયો જોવા મળશે મિત્રો અને તમને બે રીતે સમજાવવા મળશે કે હું કાંઈ ખાવી જે કાંઈ પણ લાઈફસ્ટાઈલમાં બને લાઈફસ્ટાઈલ વ્લોગ છે આપણે એટલે મિત્રો બધું લાઈફસ્ટાઈલમાં બધું જણાવવામાં આવશે એટલે મિત્રો છે ને સબસ્ક્રાઈબ અને ફોલો કરી લીજો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધું નવા આયો ને સબસ્ક્રાઈબ કરી લીજો

મિત્રો આપણે બોટાદની અંદર આવડી મોટી મૂર્તિ બનાવેલી છે કે આનો કઈ ઇતિહાસ છે ઇતિહાસ હોય તો કોમેન્ટમાં જણાવો એટલે મિત્રો આને માટે પર્સનલી વિડીયો બનાવશો મિત્રો મોટી જબરી મૂર્તિ એ કિંગ ઓફ કરતા જાણકારી જણાવો મને મિત્રો અત્યારે આપણે આવી છીએ બોટાદના ગાર્ડનની અંદર અત્યારે આપણે આવી ગાર્ડન ગાર્ડનની અંદર ઘણા ટાઈમ લગાવી બેઠા પણ મિત્રો સ્ટાર્ટ કરું કરવું બ્લોગ કન્ટિન્યુ કરીએ આગળ અને આપણે તમે મોર થોક દેખાડીશ અને મિત્રો આપણે પાછળ આવી ગયા ડાયરેક્ટ ગાર્ડનમાં મિત્રો રેસ્ટ કરી કારણ કે આપણે હોટલ તો રખાય નથી આપણે તો નાના મા અને પીઝો ખાવા ગયા હતા મિત્રો અને માં જાઓ એટલે આવું બધું થાય છે વી વીઆઈપી બનવું હોય એટલે આવું પણ થાય એટલે તમે માં જાઓ તો થોડુંક ધ્યાન રાખજો કારણ કે પાણી પણ પીવાનું ન હોય એ તમારે ખરીદવું પડે છે આવું બધું હોય તમને શીખવાડવા માટે તે કોઈ આપણે કોઈને આપણે વિરોધ પક્ષ બનતા કાંઈ એવું નથી પણ ખાલી કહેવા માગું છું કે તમે કોઈ દેશી માણસો ગુજરાતી જાતા હોય ગામડાના ધ્યાન રાખજો એટલે એટલે તમને એક ડિસ્ક્લેમ્બર મારે કહેવું હતું એટલે મેં તમને કહી દીધું તો ગાર્ડન સિનેમેટિક તો એન્જોય કરજો ઓકે તો ચલો ભાઈ બે કીડ ગાર્ડન ને બોટાટ ને આપણે જઈએ હેર કટિંગ માટે હેર થઈ ગયા બહુ મોટા તો હે હેર કટિંગ માટે ઉપડી જયું ચાલો કન્ટિન્યુ મિત્રો આ મારી પાછળ દેખાય હું તમને ખબર છે આપણું બોટાદ એટલે મિત્રો આપણું બોટાદ છે મિત્રો તમે જો સિનેમેટિક મોડ ની અંદર આપણું બોટાદ એટલે મિત્રો આ વલો બોટાદ નો છે અને આપણું બોટાદ છે એટલે આપણું સિટી ગણો એટલે બોટાદ એટલે બોટાદ મિત્રો આવી માટે મિત્રો એ આપણું હેર કટિંગ થઈ ગયું કેવું લાગે જરા કમેન્ટ કરજો મિત્રો તો નાના કીધે અને અહીંયા આપણે જ્યારે

ધી નેક્સ્ટ ડે મિત્રો મોટર થી આપણે પાછા આવી જશે ઘેરે ઘેરે નાસ્તો થઈ ગયો છે બીજો દિવસ અને મિત્રો અહીં છે આપણો વ્લોગ ને કરવાનો છે બોટા દોરો એન મિત્રો તમને વ્લોગ કેવો લાગ્યો આશા કે કે વ્લોગ તમને આજનો સારો લાગ્યો વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલ પર નવો તો કરી નાખજો આવા નવા વ્લોગ જોવા માટે મળતા છે જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધાને અને મિત્રો તો આપણે નવું કેટ લાવી છે એટલે લેવાનું છે એ કેવું છે તો કમેન્ટ કરી નાખજો તો આપણે રાખવાનું છે આપણી બિલ્લી છે બિલ્લી કમેન્ટ કરી નાખજો તો આપણે લઈ લીશું આને பா <laughs>